ખેતીને જે નુકસાન છે, શું આખો ચિતાર છે આપની?
માંડલ તાલુકાની અંદર હાલ હું ટેન્ટ ગામમાંથી બોલું છું. આખા માંડલ તાલુકાની આ વર્ષની જે પરિસ્થિતિ છે માંડલ તાલુકાની, જે ઉપરવાસનો ભારે વરસાદ અને અહીં જે ઉપર કુદરતી આફત જે અમારા પર પણ સારી એવી કુદરતે વરસાઈ છે, એની અસર એવી થઈ છે ખેડૂતો પર કે મેન પાક અમારો માંડલ તાલુકાનો તુવેર છે. તુવેર, એરંડા, મગ, મઠ, કપાસ દરેક પાકો અમારા તાલુકામાં ખેડૂતો વરસાદ આધારિત ખેતી કરે છે. આ વર્ષે ઉપરવાસનું પાણી અને પુષ્કળ વરસાદને કારણે અમારે 90થી 95% નુકસાન થયું છે અને હાલ આજની તારીખમાં પણ અત્યારે પાણીનો ઉપરવાસનો પાણીનો દબદબો ચાલુ છે. એટલે સરકારને એક નમ્ર વિનંતી કરીએ કે અમારી સામે જોવે ને તાત્કાલિક વળતર સર્વે કર્યા વગર વળતરનો આદેશ કરવો જોઈએ. અમે તો એવું સરકારને કરીએ, કારણ કે આની અંદર દિવસો કાઢીને પછી સરકાર અમારો આ વાત બધી અભરી ચડી જાય છે, એ વારી વાત છે અમારે. એટલે સરકારને અમે નમ્ર વિનંતી કરીએ કે અમારી સામે તાત્કાલિક ધોરણે જોવે, નકર અમારે બીજ લાવવાનો કોઈ હાલ ઓપ્શન નથી અમારી પાસે.
વડીલ છો, ખેતી વર્ષોથી કરતા આવ્યા છો, આવો વરસાદનું પાણી જોયું છે અથવા તો કેટલું નુકસાન છે?
મારું નામ જીવણભાઈ ગોવિંદભાઈ પટેલ. 70 વર્ષથી ખેતી કરું છું. ખેતીમાં આવું વર્ષોથી કોઈ દી પાણી નથી જોયું અને પાણીનો ઉપરવાસથી એટલું બધું પાણી આવ્યું ને હદ વગરનું પાણી આવ્યું હોય, ખેડૂતો બિચારા પાયમાલ થઈ ગયા. ખેડૂતોના બિયારણ મોંઘા ભાવના, કપાસના ભાવ 1650 રૂપિયાનો કિલોના, 1650 રૂપિયે કોથળી લાવેલા છે, 500 રૂપિયાના એરંડાની કોથળી લાવેલા, ભાઈ તુવેરાની કોથળી લાવેલા છે. આવા મોંઘા બિયારણ લાવીને અમે ખેડૂતો વાયા છે અને બિલકુલ નિષ્ફળ, 90% નિષ્ફળ છે.
સરકાર પાસે શું આશા રાખી છે?
સરકાર પાસે અમે આશા એટલી જ રાખીએ છીએ કે અમને ખેડૂતોને બિયારણ સહાય માટે આપે એવી અમારી અપેક્ષા છે.
જે માંડલ પંથકમાં જે ઉપરવાસનો ભારે વરસાદ પડ્યો છે, કયા કયા પાકોને નુકસાન છે અને કેટલા ગામોમાં નુકસાન છે?
મારું નામ પટેલ હરેશભાઈ છે. માંડલ તાલુકામાં અતિશય મુશ્કેલ વરસાદ પડવાના હિસાબે દરેક પાક આ વખતે ફેલ ગયા છે. એમાં અમારે મુખ્યત્વે તુવેર, કપાસ, એરંડા, કઠોળમાં અડદ, મઠ આ બધું જ વાવેલ હતું, પણ અતિશય વરસાદ આવવાના કારણે અને ઉપરવાસથી પાણીના આવવાના કારણે બધા તમામ પાક નિષ્ફળ ગયા છે. એટલે અમે સરકાર પાસે એવી આશા રાખીએ છીએ કે તમામ ખેડૂતોને નુકસાનની ભરપાઈ કરવા માટે ખેડૂતોને કંઈક મદદરૂપ કરે, જેથી કરીને આગળ બીજો વરસાદ જો શિયાળુ મોલ કરવા માટે મદદરૂપ થાય સરકાર.
ટાઈમથી ખેતી કરો છો ને આ વિસ્તારમાં ભારે વરસાદ થયો છે, શું નુકસાન?
મારું નામ મહેન્દ્રભાઈ હીરાભાઈ પટેલ છે અને આ વિસ્તારમાં માંડલ તાલુકાની અંદર ખાસ કરીને એટલો વરસાદ પડે છે કે અમે બધી એવી કલ્પના નથી કરી. અને ઉપરવાસનું પાણી તો અમારા હમણાં એક વડીલે કહ્યું કે 70 વર્ષની એમની લાઈફની અંદર એમને આટલું પાણી જોયું નથી, બરાબર? તો ખેડૂતના બંધ પાડા જે એ
પાણી ભર્યું ક્યાં?